વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં બાકી રહેલા મિલકત વેરાની કડક ઉઘરાણી ચાલુ કરવામાં આવી છે, જેમાં આજરોજ વોર્ડ નંબર 19માં મકરપુરા બસ સ્ટેશનનો 2 વર્ષથી બાકી રહેતો આશરે 46 લાખનો વેરો ભરપાઈ નહીં થતાં તેની ઓફિસ અને કેન્ટીન સીલ કરી દેવામાં આવી હતી અને મિલકત સીઝ કરી હતી. વડોદરા કોર્પોરેશનના વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર એક બિલ 23.61 લાખનું છે અને બીજું બિલ 22.12 લાખનું છે. અગાઉ એસટી નિગમ દ્વારા પાર્ટ પેમેન્ટ કરવામાં આવ્યું હતું, પરંતુ આ મોટી રકમના બિલો માટે વારંવાર કહેવા છતાં બિલ નહીં ભરતા કોર્પોરેશને આજે ઉપર મુજબની કાર્યવાહી કરી હતી. કોર્પોરેશને ઓફિસો પર નોટિસ ચોંટાડી બાકી વેરા નહીં ભરાય ત્યાં સુધી મિલકતનો ઉપયોગ નહીં કરવા તાકીદ કરી છે. જોકે મુસાફરોને તકલીફ ન પડે તે માટે એક્ઝિટ એન્ટ્રી ખુલ્લી રાખવામાં આવી હતી. મુસાફરોની આવજા અને બસ વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રહ્યો હતો. જાહેર સૂચના કેન્દ્ર અને પૂછપરછ ઓફિસ પણ બંધ કરી દેવામાં આવતા સ્ટાફમાંથી એક કર્મચારી બહાર ટેબલ નાખીને મુસાફરોને બસોની જાણકારી આપવા માટે ફરજ બજાવતા જોવા મળ્યા હતા. બસ સ્ટેશનની ઓફિસો સીલ કરવામાં આવતા નિગમના ઉપરી અધિકારીને પણ જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
હાલમાં વર્ષ 24-25ના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર 19 દ્વારા મકરપુરા એસટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો 46 લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર 19 દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે.
સર, સરકારી મિલકતો પર હવે પાલિકા નજર દોડાવી રહી છે, કેમ કે ઘણા વર્ષોથી બાકી વેરાને પણ હવે ટાર્ગેટમાં લેવામાં આવ્યા છે. મકરપુરા ડેપો સિવાય કઈ કઈ સરકારી મિલકતો છે જેનો વેરો અતિશય છે અને એના ઉપર કાર્યવાહી થવાની?
ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે. એવી જ રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે.
મકરપુરા ડેપોની મિલકતનો વેરો કેટલો બાકી છે?
ટોટલ બીજા પાર્ટ પેમેન્ટ એમના કરેલા છે. અત્યારે બે વેરા બિલના 46 લાખ ઉપરાંત વેરો બાકી હોય, 2 વર્ષથી બાકી હોય, આજરોજ વોર્ડ નંબર 19 દ્વારા સીલ કરવામાં આવે છે.